રાજ્યકક્ષાના મંત્રી રમેશ કટારાએ પદભાર સંભાળ્યો. સમર્થકોની હાજરીમાં રમેશ કટારાએ પદભાર સંભાળ્યો. પૂજા વિધિ કરી રમેશ કટારાએ મંત્રી તરીકે ચાર્જ લીધો. પશુપાલન, કૃષિ, ખેડૂત કલ્યાણના મંત્રીનો પદભાર સંભાળ્યો છે, તો સહકાર અને ગૌ સંવર્ધન મંત્રી તરીકે પણ પદભાર સંભાળ્યો છે.
રાજ્ય કક્ષાના મંત્રી તરીકે મેં આજે ચાર્જ સંભાળ્યો છે, ત્યારે બધા અમારા સાથી ધારાસભ્ય મહેશભાઈ ભુરા સાહેબ, શૈલેષભાઈ, મહેન્દ્રભાઈ અને આપણા અમારા સાથી મિત્ર જીતુભાઈ વાઘાણી સાહેબ, અમારા સાંસદ એવા જસવંતસિંહ ભાભોર સાહેબ અને બધાને જ મારા વિસ્તારમાંથી આવેલા તમામ તાલુકા સભ્ય, જિલ્લા સભ્ય, સરપંચ મિત્રો અને પત્રકાર મિત્રો, બધાને નવા વર્ષની શુભકામના પાઠવું છું. અને આજે જે રાજ્ય કક્ષાના મંત્રી તરીકે મેં આજે આ ઓફિસનું ઉદ્ઘાટન અર્થે મારા વિસ્તારજનોને બધાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.